તો ભલે ને થયું, ઘાટું તો સારું, પારવું થાય એના કરતાં ઘાટું સારું. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ. તો સોયાબીનમાં ગાત્રાળની કૃપાથી સોયાબીન ઉગી ગયા છે કમ્પ્લેટ, નકર એમ લાગતું હતું કે નહીં ઉગે. જુઓ તમને બતાવું, આખા ખેતરમાં ક્યાંક ક્યાંક વધારે પાણી ભર્યું ભરાણું હોય ત્યાં મોડા ઉગે, પણ ઉગી જાહે. આને પાછા ઓમ સારું. આ જો આને કંઈક કાપી ગયા તેતેડા, પાંદડા ખાઈ જાય. હાયરું પુરાઈ ગયું છે કમ્પ્લેટ બાજરાવાળામાં હતા. જુઓ કમ્પ્લેટ ઉગી ગયા છે, હજી ઉગે છે, ગારામાં ઉગી ગયા છે, કે નહીં વાંધો. હવે બાકા સુકા છે થોડાક, જો જ્યાં ઉગતા આવે છે હજી. સંજયને જો મિત્રો ઉગતા આવે છે, જો એને કમ્પ્લેટ હાયરું દેખાવા માંડ્યું છે, એને કમ્પ્લેટ ઉગી જશે. આપણું ખેતર તો લલિકાવા માંડ્યું છે હેઠેથી.
દેખાણ્યું હો, આયરું દેખાણ્યું. ઘાટું ભલે ને થયું, ઘાટું તો સારું. પારવું થાય એના કરતાં ઘાટું સારું. ઓયલા ઓયલા તો કમ્પ્લીટ દેખાવા માંડ્યા. જો મિત્રો, સોયાબીન ઉગી ગયા માં ગાત્રાની કૃપાથી.